આ પ્રકૃતિ કહેવાય. જવો અમારે નંદુ, પૂંજા, મોરલી, કોમલ, સંજુ, ગૌલી, આ બધું જે બંછી જે ખાય છે એને પ્રકૃતિ કહેવાય. કે આપણા આ જે ગાય માતા ખાય છે રોજને માટે જે સારો સરે છે તે પ્રકૃતિમાં જ તે એમ. એક દિવસ પણ રાસાયણિક કે કોઈ પણ ઓલું કર્યા વગરનું આપણી ગાય માતા ખાય છે. અત્યારે વરસાદી માહોલ હેલી કે એની ઘોડે હેલી જેવું છે, એટલે સહેજ આપણી ગાય મોળી પડી ગઈ છે. અને આપણે પૂંજાને આપણી મોરલ એ બે હજી શરૂઆત જ થઈ છે આગળની, એટલે આને પહેલું વર્ષ જ છે, હજી આઠ દિવસ જ થયા છે છૂટી એને, પણ હવે ધીમે ધીમે સેટ થઈ ગઈ છે. આ જે ખાય એ બધી ઔષધિ ગુણ અને પ્રકૃતિ, એટલે આને પ્રકૃતિ કહેવાય. આના આની હારે આખો દિવસ સવારે સાતથી સાંજના છ વાગ્યા લગી રહેવું પડે. ટાઈમ મળે ગાય માતા આરામ કરે તો અહીંયા બપોરનું જમણવાર કરવા જવાનું આવે, કારણ કે દૂર ગાયું વયું જાય એટલે પછી ન્યાલી કાંઈ ઘર ભાળીએ નહીં. ગાય માતાની હારે રહેવું પડે, કારણ કે જંગલી જનાવર આ તે એવું આવ્યા કરે, એટલે એના હેતુથી આપણે એની હારે સંયમ રહેવું જ પડે. તો આ અમારે બાપુની મઢી છે સામે, અને અહીંથી આપણે ગાય માતા પ્રાકૃતિની ગોદમાં અમે કર્યા કરીએ પ્રાકૃતિ પ્રાકૃતિ, પણ અહીંથી પછી હવે અમારે આ જંગલ વિસ્તારમાં વયું રહે કે જે આ રામદેવ પીરનું મંદિર છે. આગળ ઉપર ધાર ઉપર જે દેખાય એ શિંગાળીમાં ખોડિયારનું મંદિર છે. તો આ માતાજીના સાનિધ્યમાં જ આપણી ગાયું ચાર મહિના સરે છે. અને પછી અમારે કાળોંદરી નદી અને બગડેશ્વર બગડ નદી આપણે બગદાણાથી આવે તે તેમની ગોદમાં સરે. એટલે બારે મહિના આપણી ગાયોને ગોકુળ ગીર ગૌશાળામાં સંયમ રોજને માટે મળી જ રહે છે. પ્રાકૃતિનું ભોજન, ઘાસચારો, ઝીંઝવા ઘાસ, મુસળિયું ઘાસ, બધું જ તે પણ. જય ગૌ માતા, વંદે ગૌ.